આજે સવારે અગિયાર વાગ્યાના અરસામાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં નીકળેલી જન આક્રોશ યાત્રા આજે આણંદ જિલ્લામાં પહોંચી. આણંદ શહેરના સો ફૂટ રોડ ઉપર આવેલા ઇન્દિરા ગાંધી સ્ટેચ્યુ પાસે યાત્રાનું આગમન થતાં જ કોંગી કાર્યકરોએ તેને ઉત્સાહભેર વધાવી લીધી હતી. પ્રદેશ કોંગ્રેસના અગ્રણી નેતા તુષાર ચૌધરી અને સ્થાનિક કાર્યકરો તેમજ હોદ્દેદારો આ યાત્રામાં સહભાગી બન્યા હતા. આ પ્રસંગે અમિત ચાવડા અને તુષાર ચૌધરીએ ઇન્દિરા ગાંધીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
જન આક્રોશ યાત્રાના પહેલા દિવસથી આખા ગુજરાતની એક એક મહિલાઓ દર્દ સાથે, પીડા સાથે, આક્રોશ સાથે કહી રહી છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ થાય છે. બુટલેગરો દારૂ ને ડ્રગ્સના હપ્તા ગાંધીનગરમાં પહોંચાડે છે, એના કારણે એનો કોઈ વાંક પણ વાંકો કરી શકતા નથી. આજે એક બાજુ સરકાર પાછલા બારણે દારૂબંધીના કાયદાને નબળો પાડી રહી છે. ગિફ્ટ સિટીમાં બીજા કોઈ પણ રાજ્યનો, બીજા કોઈ પણ દેશનો માણસ કોઈ પણ જાતની મંજૂરી વગર દારૂ ખરીદી શકશે, દારૂ પી શકશે, દારૂનું વહન કરી શકશે એવી છૂટ આપે છે. અને બીજી બાજુ આજે તમે જોયું હોય તો દેશના ગૃહમંત્રી અમિત શાહના મતક્ષેત્રમાં સાણંદમાં એક વાહન પલટી ખાય છે, એમાં આખું દારૂની રેલમછેલ થાય છે. દારૂની પેટીઓ ભરેલું આખું વાહન બોર્ડર ક્રોસ કરીને સાણંદ સુધી ગૃહમંત્રીના પોતાના ક્ષેત્ર સુધી પહોંચે છે. પણ આ ભાજપની ડબલ એન્જિનની સરકારની પોલીસ, એના પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખ્યાલ નથી આવતો. જ્યારે વાહન પલટી થાય છે ત્યારે આખી દુનિયા જોવે છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો ખાલી કાગળ પર છે, દારૂની રેલમ છેલ ગલીએ ગલીએ છે. આ હપ્તા રાજને કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહને જો થોડી પણ શરમ હોય, થોડી પણ એમને ગુજરાતના યુવાનોની ચિંતા હોય, થોડી પણ ગુજરાતની બહેન દીકરીઓની ચિંતા હોય, તો આ એમની ગુજરાતની હપ્તાખોર સરકારને, હપ્તાખોર ગૃહમંત્રીને, હપ્તાખોર મુખ્યમંત્રીને કંટ્રોલ લાવે. આ દારૂની રેલમછેલ તમારા વિસ્તારમાં આજે આખી દુનિયા જોઈ રહી છે, એને બંધ કરાવે.
ये है Hulchul T V network और आप देख रहे हैं Hulchul T V news. हर हलचल पर नजर, हर हलचल की खबर।